Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, મે 5મી તારીખ, દિવ્ય દયાનો સંદેશ, ઉપાસના ચક્રમાં પાસ્કા ઋતુનો છઠ્ઠો રવિવાર, શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાન ગ્રંથ 15મો અધ્યાય 9થી 17મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું કે જેમ પ્રભુ આપણા પર પ્રેમ રાખ્યો છે તેમ તમે પણ પરસ્પર પ્રેમ રાખીને જીવો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રેમ એક મોટામાં મોટી શક્તિ છે. દરેક વ્યક્તિ પ્રેમ માટે ઝંખે છે. એ નાના હોય, એ મોટા હોય. બાળકો મા બાપના પ્રેમ માટે ઝંખે છે અને મા બાપ બાળકોના પ્રેમ માટે ઝંખે છે. વડીલો એમના દીકરાઓ પાસે માટેના પ્રેમમાં ઝંખે છે અને જેને પ્રેમ નથી મળતો તેઓ બહુ દુઃખી થાય છે. પ્રેમ હંમેશા આનંદ આપે છે. પ્રેમ હંમેશા શાંતિ આપે છે. પ્રેમ એક શક્તિ આપે છે. પ્રેમ એક મહાન શક્તિ બને છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, છેલ્લા અમુક વર્ષમાં આપણે જાણીએ છીએ, જેવી રીતે પિક્ચરમાં હોય, મીડિયામાં હોય, એ જે પ્રેમ છે એ સાચો પ્રેમ નથી. એ છોકરા છોકરી વચ્ચે હોય, બીજા સાથે હોય, એ સાચો પ્રેમ. સાચો પ્રેમ શું છે? આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ આપણને શીખવાડે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઈશ્વર માનવજાત ઉપર પ્રેમ રાખે એ સાચો જ પ્રેમ છે. કારણ પ્રેમ નિસ્વાર્થ છે. પ્રેમમાં કોઈ સ્વાર્થ નથી, કોઈ અપેક્ષા નથી. આપણે નોર્મલી જેને આપણે પ્રેમ રાખીએ, આપણે એમની પાસે પ્રેમની અપેક્ષા રાખીએ, તો પછી જ્યારે અપેક્ષા રાખીએ એના લીધે આપણે દુઃખી થઈએ છીએ. એટલે પ્રભુ કહે છે, પ્રેમમાં કોઈ અપેક્ષા ના હોય, પ્રેમમાં કોઈ લિમિટ ના હોય, શરત ના હોય, કોઈ સ્વાર્થ ના હોય. જેવી રીતે આજના શુભ સંદેશ દ્વારા ત્રણ પ્રકારના પ્રેમ વિશે શાસ્ત્રપાઠ આપણને સમજાવે છે. ઈશ્વરનો પ્રેમ. ઈશ્વર પુત્ર ઉપર પ્રેમ રાખે છે અને સાથે સાથે માનવજાત ઉપર પ્રેમ રાખે છે. જેમ યોહાનના ગ્રંથમાં ત્રીજો અધ્યાય 16મી કલમ આપણે જોઈએ છીએ, ઈશ્વરને જગત ઉપર એટલો બધો પ્રેમ હતો કે તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તેઓ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. પુત્ર ઉપર વિશ્વાસ રાખે, પ્રેમ રાખે, એ જ શાશ્વત જીવન પ્રાપ્ત કરી શકે છે.
અને પ્રભુ ઈસુનો પ્રેમ, પ્રભુ ઈસુનો પ્રેમ એ સેક્રિફિશિયલ, જાતનો અર્પણ કરી, ત્યાગ કરી, જેથી કરી પોતાના ઘેટા જીવે એ માટે પોતાનું જીવન અર્પણ કરે, ત્યાગ કરે એવા મહાન પ્રેમ છે. અને સાથે સાથે પ્રભુ કહે છે, જેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ તમારે પણ પરસ્પર પ્રેમ રાખવાનું છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જેવી રીતે પ્રભુ ઈસુ આપણા ઉપર પ્રેમ રાખે છે, કારણ પ્રભુ આપણે પસંદ કર્યા છે. પ્રભુ કહે છે, મેં તમને મારા મિત્ર કહ્યા છે. કોઈ મિત્ર માટે પ્રેમ પાત્ર એના કરતાં કોઈ પ્રેમ નથી, મોટો પ્રેમ નથી, એમ કરીને શાસ્ત્ર પાઠ આપણે શીખવાડે છે. યોહાન ગ્રંથમાં ત્રીજો અધ્યાયમાં 34મી કલમમાં, દુનિયા તો જાણશે તમે મારા સંતાનો છો, જો તમે પરસ્પર પ્રેમ રાખીને જીવતા હશો તો. જે વ્યક્તિ પ્રેમ કરતો નથી એનામાં નફરત છે, એનામાં ગુસ્સો છે, એનામાં બદલો લેવાની વૃત્તિ છે. એ જાતને ડિસ્ટ્રોય કરે અને બીજાને પણ ડિસ્ટ્રોય કરે. જ્યાં પ્રેમ ના હોય ત્યાં ગુસ્સો હોય, નફરત હોય. જેનામાં પ્રેમ હોય હંમેશા આનંદ. જ્યાં પ્રેમ હોય ત્યાં ગુસ્સો કોઈ દિવસ હોઈ શકે જ નહીં. એટલે પ્રભુ ઈસુ જેવી રીતે આપણે જીવન ભરપટે જીવન પ્રાપ્ત કરે એટલા માટે પોતાનું જીવન આપ્યું હતું. એટલે પ્રભુ આજના શાસ્ત્ર પાઠ કહે છે, જેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે એમ તમે પણ પરસ્પર પ્રેમ રાખો. જો તમને મારા ઉપર પ્રેમ હશે તે તમે મારી આજ્ઞાઓનું પાલન કરશો. પ્રભુ ઈસુ પર પ્રેમ રાખવા માટે પ્રભુ આપણને માર્ગ પણ બતાવે છે, મારી આજ્ઞાઓનું પાલન કરો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ આપણને દુનિયાના દીવા કહે છે, અજવાળું કહે છે. અને એવી જ રીતે પ્રભુ પોતે દુનિયાના પ્રકાશ છે. આપણે પણ આપણા પ્રેમમય જીવન દ્વારા, બીજા પ્રત્યે પ્રેમમાં, પ્રેમના કાર્ય દ્વારા આપણે પ્રભુના સંતાનો તરીકે જીવીએ, જેથી કરી જેમ પુત્ર પિતા પરમેશ્વરની ઈચ્છા છે, પુત્ર ઉપર જે જે પ્રેમ રાખે છે એ જ શાશ્વત જીવન પ્રાપ્ત કરી શકે. આપણે પણ પિતા પરમેશ્વર ઉપર, પુત્ર ઉપર અને બીજા ઉપર પ્રેમ રાખીએ અને એ શાશ્વત જીવન પ્રાપ્ત કરીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુ પાસે આવવા માટે મદદરૂપ થયા હોય. દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ સાચે જ પ્રેમ કરે અને શાશ્વત જીવન પ્રાપ્ત કરે. Thank you. God bless you all. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.